નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શૈક્ષણિક સ્ટાફની મોટા પ્રમાણમાં ભરતી જાહેર કરવામાં આવી છે. લગભગ જોઈએ તો અલગ અલગ કોલેજોમાં પાંચ હજાર પાંચસોથી પણ વધારે જગ્યાઓ પર professor, assistant professor, P T I, librarian, vice principal જેવી પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. લગભગ રાજ્યની સત્યાવીસ જેટલી કોલેજોમાં આ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં શૈક્ષણિક સ્ટાફની ખાલી જગ્યાઓ ભરવા માટે principal, professor, Asso professor, assistant professor, P T I, training officer, D H S I, drill master, D F S, tutor તથા ગ્રંથપાલની ખાલી જગ્યાઓ માટે વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સોમવાર તથા છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવાર અને અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ, પાટણ ખાતે સવારે નવ કલાકે રાખવામાં આવેલ હોય. લાયકાત ધરાવનાર ઈચ્છુક ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ સમયે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તથા પોતાનો સંપૂર્ણ બાયોડેટા સહિતની કુલ ત્રણ નકલો, અસલ પ્રમાણપત્રો તથા રજૂઆત હોય તો એનઓસી સાથે સ્વખર્ચે યુનિવર્સિટીની વેબસાઇટ પર દર્શાવ્યા મુજબના સ્થળે અને સમયે હાજર રહેવાનું રહેશે. ભરતી સંદર્ભે જે લઘુત્તમ લાયકાતના ધોરણો છે તે છે U G C, A I C T E, I N C, N C H, N C T E, B C I તેમજ ફિઝિયોથેરેપી કાઉન્સિલ અને અન્ય અપેક્સ બોડીઝ મુજબ રહેશે. શૈક્ષણિક લાયકાતના ધોરણો ભરતી પ્રક્રિયામાં જોડાયેલ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના નામ અને ખાલી જગ્યાઓની વિષયવાર યાદી સાથેના આનુષંગિક માહિતી યુનિવર્સિટીની website W W W dot N G U dot A C dot in પર મૂકવામાં આવશે, જે કાળજીપૂર્વક જોઈ લેવાની રહેશે. દર્શાવેલ ખાલી જગ્યાઓમાં કે કોલેજોની સંખ્યામાં વધારો કે ઘટાડો થઈ શકે છે. ફેકલ્ટી વાઇઝ ઇન્ટરવ્યૂની તારીખ, સમય અને સ્થળ સહિતનો વિગતવાર કાર્યક્રમ યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ ધ્યાને લેવા વિનંતી છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જે જગ્યાઓ છે તેનો લિસ્ટ નીચે દર્શાવેલ છે, તે જોઈએ તો આર્ટ્સ કોલેજોમાં લગભગ સાડત્રીસ જેટલી આર્ટ્સ કોલેજોમાં ત્રણસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રિન્સિપલની ઓગણત્રીસ જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણસો સત્તર, લાઇબ્રેરિયનની સત્યાવીસ, પીટીઆઈની પચીસ જેટલી જગ્યાઓ છે. તે જ રીતે સાત જેટલી કોમર્સ કોલેજોમાં બત્રીસ જેટલી જગ્યાઓ પર શૈક્ષણિક સ્ટાફની ભરતી જાહેર કરાઈ છે. સાયન્સ કોલેજોમાં ત્રણસો પંચાણું જગ્યાઓ પર, આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં ચારસો ને ઓગણપચાસ જગ્યા, કોમર્સ એન્ડ સાયન્સ કોલેજમાં અઠ્યાવીસ જગ્યા, આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં નેવ્યાસી જગ્યા, Arts and Commerce and S C L college, P E D college, B S W college, M S W, B R S college, M R S, B C A, P G D C A, M S C, law college, B B A, P G D M L T college વગેરે થઈને ટોટલ ત્રણ હજાર ત્રણસો ને પાંચ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. ટોટલ ત્રણસો ને ચૌદ કોલેજોમાં ભરતી જાહેર કરાઈ છે, જેમાં પ્રિન્સિપાલની બસો ને છેતાલીસ જગ્યા છે, બે હજાર સાતસો ને ઓગણચાલીસ આસિસ્ટન્ટ પ્રોફેસરની, એકસો ને અઠ્ઠાણું લાઇબ્રેરિયનની અને પીટીઆઈની એકસો ને બાવીસ જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. તે જ રીતે M S C college, M F D, B S C, P B B S C, M S C, homeopathy, physiotherapy જેવી એકસો પચાસ કોલેજોમાં બે હજાર ચારસો ને છ જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે, જેમાં પ્રિન્સિપલ, પ્રિન્સિપલ કમ પ્રોફેસરની પોસ્ટ પર બસો ચોસઠ જગ્યા છે, એસો પ્રોફેસરની ત્રણસો છન્નું જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની સાતસો સિત્યાસી જગ્યા છે, ટ્યુટર લાઇબ્રેરિયન પીટીઆઈની નવસો ચોત્રીસ અને વાઇસ પ્રોફેસરની પચીસ જગ્યા પર ભરતી જાહેર કરાઈ છે. Diploma in Fire and Safety college, Diploma and Health Sanitary Inspector કોલેજમાં આડત્રીસ કોલેજોમાં બસો છાસઠ જેટલી જગ્યાઓ પર પ્રિન્સિપલની ત્રીસ, આસિસ્ટન્ટ પ્રોફેસરની બોતેર, ડ્રીલ માસ્ટર ટ્રેનિંગ ઓફિસરની પંચાવન, લાઇબ્રેરિયન પીટીઆઈની પચીસ અને ટ્યુટરની ચોર્યાસી જેટલી જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. તો ટોટલ પાંચ હજાર પાંચસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ભરતી સંદર્ભે યુનિવર્સિટી દ્વારા ફક્ત પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવેલ છે, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. ધન્યવાદ.